બોલો દીદી.
હેલો બ્રધર, મારે મેડિસિન એન્ડ ડોક્યુમેન્ટ્સ પાર્સલ કરાવવાનું છે, બહુ જ અર્જન્ટ છે.
થઈ જશે. અરે રોમા.
હા.
તારા ધ્યાનમાં કોઈ parcel service છે જે મને ફાસ્ટ અને સેફલી કેનેડામાં પાર્સલ પહોંચાડી શકે?
હા, છે ને, આપણા ભરૂચમાં જ આરવી એન્ટરપ્રાઇઝ.
ને જો, મારો સામાન બહુ ડેલિકેટ છે, મારી દીદીને ઘરે જ પહોંચવો જોઈએ.
અરે, તો ચિંતા છોડ. 50 ગ્રામથી લઈને 500 કિલોગ્રામ સુધી બધું જ પાર્સલ કરી આપશે જૂના અને જાણીતા આરવી એન્ટરપ્રાઇઝ, જેમના પર ભરૂચ જિલ્લાના તમામ કસ્ટમરને છેલ્લા 12 વર્ષનો ભરોસો છે.
બહુ સરસ! પણ મારો ફ્રેન્ડ તો એક મલેશિયામાં છે, શું ત્યાં પહોંચશે?
હા, યુએસ હોય કે કેનેડા કે ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ તમારું પાર્સલ દરવાજા સુધી સહી સલામત પહોંચાડી દેશે અને સાથે સાથે પાર્સલ લાઈવ ટ્રેક પણ કરી શકાશે.
પણ કોસ્ટલી હશે ને યાર?
અરે, માર્કેટ કરતાં 30થી 40 રૂપિયા ભાવ ઓછો છે. તમારા ઘરે આવીને વસ્તુ લઈ જશે અને ડોર ટુ ડોર ડિલિવરી થઈ જશે. સર્વિસ એકદમ ફાસ્ટ અને એમાં પણ સામાનનું પિકઅપ અને લેમિનેશનવાળું પેકિંગ એકદમ ફ્રીમાં થઈ જશે. આટલી ઓછી પ્રાઇસમાં આટલી સારી અને ફાસ્ટ સર્વિસ મળતી હોય તો આરવી એન્ટરપ્રાઇઝ જ જવાય. આરવી એન્ટરપ્રાઇઝ છે બધા જ કુરિયર માટેનું વન સ્ટોપ સોલ્યુશન. તો આજે જ મુલાકાત લો Ankleshwar office, G 55, Ravi complex, near GIDC bus depot, Valia ચોકડી, Ankleshwar. Bharuch office, shop number 5, Shri Harikrishna Golden Plaza, behind super market, below Varia Hospital, Station Road, Bharuch.